ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છે Shreemadbhagvad geeta અધ્યાય 11મો, વિશ્વરૂપ દર્શન યોગનો શ્લોક ક્રમાંક 49. અર્જુનનો ભય દૂર કરવા માટે ભગવાન આ શ્લોકમાં એમને દેવરૂપ જોવાની આજ્ઞા આપે છે. શ્રી ભગવાન ઉવાચ મા તે વ્યથા મા ચ વિમૂઢ ભાવો દૃષ્ટ્વા રૂપં ઘોરમીદૃમમેદં વ્યપેતભીઃ પ્રીતમનઃ પુનસ્ત્વં તદેવ મે રૂપમિદં પ્રપશ્ય. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોનો આપણે ગુજરાતી અર્થ જોઈએ. ઇદમ એટલે આ, મમ એટલે મારા, ઈદૃગ એટલે આવા પ્રકારના, ઘોરમ એટલે વિકરાળ, રૂપમ એટલે રૂપને, દૃષ્ટવા જોઈને, તે એટલે તને, વ્યથા વ્યાકુળતા, મા એટલે ન થાઓ, વિમૂઢ ભાવ એટલે મૂઢ ભાવ, મા એટલે ન થાઓ, વ્યપેતભીઃ એટલે નિર્ભય, પ્રીતમનાહ પ્રસન્ન મનવાળો થઈને, ત્વમ પુનઃ તું ફરી, તત એવ એટલે એ જ, ઇદમ એટલે આ, શંખચક્ર ગદા પદ્મધારી ચતુર્ભુજ, રૂપમ એટલે રૂપને, પ્રપશ્ય જોઈ લે. હવે આ શ્લોકનું આપણે ગુજરાતીમાં ભાષાંતર જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, મારા આવા આ વિકરાળ રૂપને જોઈને તને વ્યાકુળતા ન થાવ અને મૂઢ ભાવ પણ ન થાવ. તું નિર્ભય અને પ્રસન્ન મન થઈને એ જ મારા આ શંખ ચક્ર ગદા પદ્મધારી ચતુર્ભુજ રૂપને ફરીથી જો. સ્વામી રામસુખદાસજી મહારાજ સાધક સંજીવનીમાં વર્ણવે છે, માતે વ્યથા મા ચ વિમૂઢ ભાવો દૃષ્ટવા રૂપમ ઘોરમિદૃઢ મમેદમ. વિકરાળ દાઢોને કારણે ભયભીત મુખોમાં અનેક યોદ્ધાઓ બહુ વેગથી ભગવાનના મુખની અંદર પ્રવેશ કરતા હતા અને જાણે ચૂર્ણ ખાતા હોય એમ ચાવતા હતા. દાંતોમાં ફસાઈ જતું તો બધા યોદ્ધાઓ પ્રલય કાળના અગ્નિની સમાન પ્રજ્વલિત મુખોથી આ બધા લોકોનું ગ્રસન કરી રહ્યા હતા અને ચારે બાજુ ચાટી રહ્યા હતા. જે આપણે જમીએ છીએ ત્યાં થોડુંક આમ તેમ હોય છે તો આપણે કેવું જીભ બહાર કાઢીને થોડું ચાટી લે, એવી રીતે ભગવાન ચાટી રહ્યા હતા. તો ભગવાન કહે છે કે આવા સ્વરૂપને જોઈને તને પ્રસન્નતા થવી જોઈએ, વ્યથા ન થવી જોઈએ. કારણ કે ભગવાને આવી કૃપા કરીને અર્જુન પર પ્રસન્ન થઈને આ સ્વરૂપનું દર્શન કરાવ્યું છે. એટલે ભગવાન કહે છે કે તારે તો પ્રસન્ન થવું જોઈએ, ભય ન પામ એમ અર્જુનને કહે છે. તું મોહમાં ન પડ. બીજી વાત, ભગવાન અર્જુનને કહે છે કે હું તો તારી પર પ્રસન્ન જ છું અને પ્રસન્નતાથી જ તને આ રૂપ બતાવી રહ્યો છું, પરંતુ તું જે વારંવાર આમ કહી રહ્યો છે કે પ્રસન્ન થાઓ, પ્રસન્ન થાઓ, આ જ તારો વિમૂઢ ભાવ છે, તું એને છોડી દે. ત્રીજી વાત કે પહેલાં તે કહ્યું કે મારો મોહ ચાલ્યો ગયો, પરંતુ વાસ્તવમાં તારો મોહ હજુ નથી ગયો એમ ભગવાન અર્જુનને કહે છે. તારો આ મોહને છોડી દેવો જોઈએ અને નિર્ભય અને પ્રસન્ન મનવાળા થઈને ભગવાન કહે છે કે મારું તે દેવરૂપ જોવું જોઈએ. ભગવાન અર્જુનને કહે છે કે તારો અને મારો આ સંવાદ છે એ તો પ્રસન્નતાથી આનંદ રૂપે અને લીલા રૂપે જ થવો જોઈએ, એમાં ભય, મોહ, શોક બિલકુલ ન હોવો જોઈએ. ભગવાન કહે છે કે હું તારા કયા અનુસાર ઘોડા હાંકું, વાતો કરું, વિશ્વરૂપ બતાવું વગેરે જે સર્વ કંઈ પણ કરવા છતાં પણ શું તે મારામાં કોઈ વિકૃતિ જોઈ છે? શું મારામાં કોઈ ફરક પડ્યો છે? એવી જ રીતે મારા સ્વરૂપને જોઈને તારામાં પણ કોઈ વિકૃતિ આવવી જોઈએ નહીં. ભગવાન કહે છે કે હે અર્જુન, તને જે ભય લાગી રહ્યો છે ને તે શરીરમાં અહંતા, મમતા, હુંપણું, મારાપણું થવાથી જ લાગી રહ્યો છે. એટલે કે અહંતા મમતાવાળી વસ્તુ છે શરીર, અને એ શરીર નષ્ટ ન થઈ જાય એમ અર્જુન વિચારી રહ્યા છે, એટલા માટે જ ભયભીત થઈ રહ્યા છે. તો ભગવાન કહે છે કે આ તારી મૂર્ખતા છે, અજ્ઞાનતા છે, એને તું છોડી દે. ભગવાન જેમ અર્જુનને કહે છે તેમ સ્વામી રામસુખદાસજી આપણને કહે છે કે જે આજે પણ જેને કોઈને પણ જ્યાં કંઈ પણ કોઈનાથી ભય થાય છે તે શરીરમાં અહંતા અને મમતા થવાથી જ થાય છે. આ અહંતા મમતા થવાથી તે ઉત્પત્તિ વિનાશીલ વસ્તુઓને રાખવા ઈચ્છે છે. આ જ મનુષ્યની મૂર્ખતા છે અને આ જ આસુરી સંપત્તિનું મૂળ છે. પરંતુ જેમની ભગવાનની ભક્તિ આગળ વધે છે તેમને પ્રાણોમાં મોહ નથી રહેતો, પરંતુ બધે જ ભગવદ્ ભાવ રહે છે અને એકમાત્ર ભગવાનમાં જ પ્રેમ રહે છે, એટલા માટે નિર્ભય થઈ જાય છે. નૃસિંહ ભગવાનના ભયંકર રૂપને જોઈને દેવતા વગેરે બધા જ ભયભીત થઈ ગયા, પરંતુ પ્રહલાદજી ભયભીત ન થયા. પ્રહલાદ માત્ર 5 વર્ષનું બાળક હતા તો પણ પ્રહલાદને ડર ન લાગ્યો, કેમ કે પ્રહલાદજીની સર્વત્ર ભગવત બુદ્ધિ હતી. એટલા માટે તેઓ નૃસિંહ ભગવાનની પાસે જઈને તેમના ચરણોમાં ઢળી પડ્યા અને ભગવાનને એમને ઉઠાવીને ગોદમાં લઈ લીધા અને તેમને જીભ વડે ચાટવા લાગ્યા. ભગવાને વિરાટ રૂપમાં જ અર્જુનને જે ચતુર્ભુજ રૂપ બતાવ્યું હતું તેને જ ભગવાને કીધું કે લે, ફરી તું આ મારું રૂપ સારી રીતે જોઈ લે. તદેવ એમ શબ્દ વાપરીને ભગવાન અર્જુનને કહે છે કે તું દેવરૂપ એટલે કે વિષ્ણુ સ્વરૂપમાં એની સાથે જે બ્રહ્મા ને શંકર હતા તે દેવતા અને ભયાનક વિશ્વરૂપ નથી જોવા ઈચ્છતો, તું ફક્ત દેવરૂપ જોવા ઈચ્છે છે. એટલા માટે એ જ રૂપ તું સારી રીતે જોઈ લે. તને હું આ ચતુર્ભુજ સ્વરૂપે દર્શન કરાવું છું, જેના ચાર હાથમાં શંખ, ચક્ર, ગદા, પદ્મ છે. અર્જુનની પ્રાર્થના અનુસાર ભગવાન અત્યારે જે રૂપ બતાવવા ઈચ્છે છે તેને માટે ભગવાન અહીં ઈદમ આમ શબ્દનો પ્રયોગ કરે છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય. આજના આનંદની જય. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યન્તુ, મા કશ્ચિદ દુઃખભાગ ભવેત. ઓમ શાંતિ શાંતિ શાંતિ.